સુરતમાં સતત બની રહેલી આગની ઘટનાઓ વચ્ચે ઉધના ખાતેના હેલો પોલીસ કોઓપરેટિવ સોસાયટીમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં રોજે રોજ આગની ઘટનાઓ સતત બની રહી છે, તે સુરતના ઉધના ખાતે આવેલા હરિનગર 2 પાછળ હેલો પોલીસ કોઓપરેટિવ સોસાયટીમાં આગની ઘટના બની હતી. સોસાયટીમાં આવેલા બે મકાનોમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો.
કંટ્રોલના આદેશ મુજબ અમને કોલ મળેલ હતો. હરિનગર 2માં હેલી કોઓપરેટિવ સોસાયટીની અંદર પ્લોટ નંબર 2માં ઘરની અંદર પહેલા માળે આગ લાગેલી હતી. તપાસ કરતાં અહીંયા આવી અમે તપાસ કરતાં માલુમ પડેલ પહેલા માળે બેડરૂમની અંદર શોર્ટ સર્કિટના કારણે એસીમાં શોર્ટ સર્કિટ થયેલું હતું, એના કારણે આગ લાગેલી હતી અને ઘર વખરીનું સામાન થોડું બળેલ છે. કોઈ જાનહાનિ કે કોઈ ઈજા નથી.
બેઠ જા ચૂપચાપ. આગ લાગવાનું કઈ કારણ?
આગ લાગવાનું કારણમાં એવું છે કે કંઈ શોર્ટ સર્કિટના કારણે થઈ છે, એસીની અંદર શોર્ટ સર્કિટ થયેલું હતું.
આપણે તો આ કઈ કઈ ગાડી અત્યારે હાલ મોજૂદ છે?
હાલમાં અત્યારે ભેસ્તાનની છે ગાડી અને માન દરવાજા પણ આવેલી હતી અહીંયા, પણ એમને પરત કરી દીધું, નોર્મલ હતું એટલા માટે.
હાલ કન્ડિશન કેવી?
હાલ નોર્મલ કન્ડિશન છે અને કુલિંગ કામ ચાલુ છે કુલિંગ.
આગમાં કોઈ જાનહાની ન થતાં તંત્ર અને લોકોએ હાશકાર અનુભવ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.